तो कैसे हैं आप लोग?
તો અત્યારે આપણે આ બધું આપણે કાનુડો અને તુલસીમાં હાટું બધી વસ્તુ સામગ્રી આ પહેરાવાના છે. આ બધી વસ્તુ આ બધી વસ્તુ રાખવાની છે. અરે આપણા રાધા કૃષ્ણ માનો ઓર્ડર આવી ગયો, બજર લેવાની છે. નાનીમાં બજર બહુ ખાય છે, ગરમી બહુ થાય. આ બધી વસ્તુ છે ટેબલમાં બધું પડ્યું છે હજુ. અત્યારે બારે બેસવા જઉં છું, શક્તિમાએ દર્શન કરવા છે. આજે શક્તિમાનો જન્મ ઉત્સવ છે. શક્તિમાન મંદિરે એકસો આઠ એમ કંઈક દીવા કરવાના છે આજ. જોવું, જો શક્ય થશે તો દેખાડીશ. અને સાત ને વીસનો સમય છે તુલસી વિવાહનો. તો તુલસી વિવાહ થઈ ગયા છે, તમે દર્શન કરી શકો છો. આપણે તુલસી માના અને કાનુડાના દર્શન કરી લ્યો, આપણે રાધાજીના દર્શન કરી લ્યો. એ કહે છે કે ભાણુભા મને વ્લોગમાં લેજો, ભાણુભા ભાણુભા મને વ્લોગમાં લેજો. હવે અહીંયા ભાગે છે, જો આ પોતે મને કે વ્લોગમાં લેજો ને અત્યારે ભાગે છે.
આ હું કઈ નથી બોલ્યો.
હા, ના ના,
क्या ये भी मेरी गलती है?
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है यार।
તો અત્યારે કોણ
બોલે એ બધા?
હું ખોટું બોલું છું, હું ખોટું
મારા વિરોધી.
એ તો શું હમણાં બે દી થયા. કોણ ફોડે છે તમે જોઈ લ્યો. એટલે વ્લોગમાં નહોતો લીધો તો કે વ્લોગમાં લ્યો, હું ટેટી ફોડું. શેના
એમાં
વ્લોગ ચાલુ કરું તો કઈ બોલવું તો હે નહીં.
આ ભાણું
નાની ખાખરના,
આ કચ્છના છે બરોબર. આ
નાની ખાખરના
કચ્છની ધરતી જો કાળો નાગ.
જાડે.
Jadejo Kutch ધરતી જો કારો નાગ.
તમે નાની નતો
મામી આવી ગયા. અમારા ઘરમાં એક આ પ્રોબ્લેમ છે, આમ જઈ તો ઓલા વ્લોગમાં આવી જશે, આમ જઈ તો ઓલા વ્લોગમાં આવી જશે, જાય તો જાય ક્યાં, માણા જાય.
આ આ બરો આ બરો બરો.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
કચ્છ
આ ભાંગ ભણે ને મકાઈ ડોડાને શું કહેવાય એટલી નથી ખબર. એ કે ભૂટ્ટો કહેવાય. હા, એક હિન્દી શબ્દ વાપરે, કચ્છી જઈને હિન્દી શબ્દ વાપરે. મકાઈ મકાઈ એટલે નહીં ખબર.
તમને યાદ હોય તો આનાથી આનાથી પહેલા મેં એક વ્લોગ નાખ્યો તો એમાં હું તમે જોઈ શકો છો કે હું શું કહું છું મકાઈના ડોડા. તો કોણ ખોટું ને કોણ સાચું એ તમને ખબર પડી જશે.
ભુટ્ટા ભુટ્ટા, ये भुट्टा कह रहा है साला मतम्मा, ये भुट्टा कह रहा है.
શું કહો છો તમે? ભાણુભા તમે પોપ તમ હે પોપકોર્ન કેમ બને?
પોપકોર્ન મકાઈના દાણાથી,
પપ્પા ભુટ્ટા થી
કી રીતના પણ મને કહેજો, મારે બનાવવું.
મકાઈના દાણાને કુકરમાં નાખી દેવાના, તેલ નાખીને પછી ફટફટ કરતા કુકરનું ઢાંકણું ઢાંકીએ ને ઉડી જશે બધું.
બની જાય, ફટ ફટ કરતા.
એમાં હળદર ને મરચું નાખવું હોય તો નાખી શકો ને આપણે.
હા, બધું નાખ.
જો કેમ ફૂટે, આમ ફૂટે. જો એમનું મરાય, કેમ
એના
કોઈ પણ જાતની રેસીપી તમારે જાણવી હોય તો કોન્ટેક્ટ મી.
મરાય?
આવી ગયા રાજદીપસિંહ
કોન્ટેક્ટ નો રાજદીપસિંહ રાણા.
અત્યારે.
લગન થઈ ગયા ને પછી આવો જમણવારમાં,
લગે માફિયા,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
જમણવારમાં હિલાયા.
લગે માફિયા, તમે લગે માફિયા.
લગન થઈ ગયા, જમણવારમાં હિલાયા, એ વાત નો હાલે.
આ બધું અપલોડ નહીં થાય, કાપી નાખજો.
તાને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો
ઓકે
અને કોમેન્ટ કરજો. ભૂલી જાય
લાઈ લાઈ જીતું હજી એકાદ લાઈ લાઈ કઈ.
કાકા, પગ બાર દીધા.
તમે બાર દીધા મારા.
હવે તુલસી વિવાહ પતી ગયા છે ને, હવે તમને કાલ મળશું. કાલ સવારના જો કઈ નવું નવું જૂનું હોય છે તો કાલ મળી.